ભાઈ, તમે કોઈને સોગન જો કાચ તોડ્યો તેની?
ભગવતસિંહ, કાચ ફોડી નાખ્યો ને ગાડી મારી લઈ લીધી. અહીંથી ઠેઠ ટોલ નાકેથી ગાડી પાછી લઈ ગયા. તમે દેવાયત ખવડની ગાડી ઉપાડીને લઈ ગયા. હું કાઠી દરબાર છું, એફિડેવિટ કરેલો છું, મારી આબરૂની માત ઉધી નાખી તમે અત્યારે.
તમે તમારું શું કર્યું જાણ મને કહો. જે પતી ગયું કામ, હવે તમારે શું કરવું છે એમ કોને?
મારે બાજવાનું છે, મારે નથી કાંઈ કરવાનું. એ ગાડી પડી, આપણે લડી લઈશું બે ભાઈ. મારે નથી ગાડી જોતી.
સારું, ચલો, ઓકે.
રેડી?
હા.
તમે તૈયારીમાં રહીજો ફૂલ.
ભલે ભલે, હા.
મિત્રો, વાત કરીએ તો આ દેવાયતભાઈ ખવડ બોલ્યા છે, તમે બધા લોકોએ સાંભળ્યું જ છે. જ્યાં મિત્રો વાત કરીએ તો તમને બધા લોકોને ખબર છે કે અત્યારે સોશિયલ મીડિયાની અંદર દેવાયતભાઈ ખવડ જે પોતે મિત્રો વાત કરી તો તેમના ડ્રાઈવર ઉપર હુમલો થયો છે. આ ટોપિક અત્યારે ખૂબ જ વાયરલ થઈ રહી છે. હવે મિત્રો વાત કરીએ તો આ ટોપિક વિશે આપણે સૌથી પહેલાં તમને બધા લોકોને હું જણાવી દઉં. જ્યારે મિત્રો વાત કરીએ તો દેવાયતભાઈ ખવડ છે તેમના ડ્રાઈવર સાથે મિત્રો વાત કરી તો જે કાચ તોડ્યા હતા અને પૈસા લઈ હતા, ત્યારે મિત્રો વાત કરી તો જે આપણા દેવાયતભાઈ ખવડ છે તે ફોન કરે છે સામેલા જે મિત્રો કાર્યક્રમ આયોજક કરવામાં આવ્યું હતું, ત્યારબાદ ત્યારનું આ કોલ રેકોર્ડિંગ છે અને સોશિયલ મીડિયાની અંદર હવે ભાઈ આ વાયરલ થયું છે. હવે આના વિશે મિત્રો વાત કરી તો ખુલ્લે આ મિત્રો દેવાયતભાઈ ખવડ અત્યારે લડી લેવાના મોડમાં છે. જે આ મિત્રો વાત કરી તો તમને બધા લોકોને ખબર છે કે આપણા દેવાયતભાઈ ખવડ ખુલ્લે મિત્રો વાત કરી તો ડાયરાઓની અંદર તો બાકાશીકી બોલાવતા જ હોય છે, પરંતુ મિત્રો વાત કરી તો હવે ભાઈ રૂબરૂ બાકાશીકી બોલાવવા એવા મિત્રો વાત કરી તો ખુલ્લે મિત્રો શબ્દમાં બોલી રહ્યા છે. હવે મિત્રો વાત કરી તો ખાસ કરીને આપણે આ ઓડિયોની પુષ્ટિ કરતા નથી, પરંતુ મિત્રો વાત કરી તો ગુજરાત ન્યૂઝ રૂમ ચેનલ જે પોતે મિત્રો વાત કરી તો જઈને ભાઈ આ બધું ચેક કર્યું છે. હવે મિત્રો વાત કરી તો ત્યાંથી અમને આ રેકોર્ડિંગ મળ્યું છે. તો ખાસ કરીને સૌથી પહેલાં તો વિડીયોને શેર કરીને આપણી યુટ્યુબ ચેનલની અંદર ભાઈઓ પહેલી વાર આવ્યું તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે ભાઈઓ તમને બધા લોકોને ખબર છે કે આપણી યુટ્યુબ ચેનલની અંદર આવા નવા વાયરલ ટોપિકના વીડિયો સૌથી પહેલાં તમને બધા લોકોને જોવા મળી જતા હોય છે. હવે મિત્રો આ વિડીયો વિશે તમે શું કહીશો? વિડીયોને શેર કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નથી. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી. આપણે એક નવો વિડીયો મળી ત્યાં સુધી બધા જ લોકોને દિલથી ભાઈ ધન્યવાદ. જેટલા પણ લોકો વિડીયો જોવે છે, લાઈક કરે છે, શેર કરે છે, સબસ્ક્રાઈબ કરે છે.